એ એક ભાઈ બ્લોગર છે. હવે તેને મળવા જાઉં છું, શું છે તમને આગળ બતાવીશ. એ બે બ્લોગર છે, મિની બ્લોગર બનાવે છે.
જય માતાજી મિત્ર, કેમ છો બધા? મજામાં છો ને? Good morning guys. તો આજે 10-15 મિનિટ વાર છે, હું વિડીયો બનાવી લઉં. કંપનીમાં જતો હતો અને આ જુઓ સવારના પરનું મોસમ જુઓ. આ હા, ગુડ મોર્નિંગ. સૂર્યદાદા હાથમાં છે ને આ બાજુ તળાવ બરાવ છે ને બધા જો પક્ષી બક્ષી બધા ફરે છે. જો હોય ને કેવો મસ્ત. સવારના ઉઠીને જ્યારે તમે અહીંયા આવો ને મસ્ત સૂર્યોદય રોગે જ્યારે પણ સનસેટ થાય, મજા આવે ને આવે. જો અમે સામે છે પુલિયો, એ તો ઓલરેડી ચાલુ થઈ ગયો છે. ઠીક છે, આ લોકેશન મને ગમી વિડીયો બનાવવા માટે. આ તો હું ડેલી બનાવશું એટલે તમને ક્યારેક ભીમાસાન આજુબાજુ લોકલ હશે તો અમે બધાને જૂનું લાગશે. જે પણ જે નવા નવા આવશે ને, જેને કે ભીમાસાન ભાઈ ઓટા કના ભૈયા જ છે, તો એ બધા નવો નવો લાગે એટલે થોડીક એને પણ મજા આવે. જો અત્યારે પણ બેઠા જ છે હું. ઠીક છે, કોઈ ગમે તે આવીને બેસે સાંજના ટાઈમે, સવારના ટાઈમે. ઠીક છે, ને અત્યારે સૂર્યદાદા ઉગે છે. ઠીક છે, જો એને તો બસ હું તો જાતો હતો કંપનીમાં, 10-15 મિનિટની વાર છે, વિડીયો બીડીયો બનાવી લઉં. પછી ટાઈમ તો અમે ઓલરેડી મને નથી મળતો, તો એડી બેડી થઈ ગઈ છે કંપનીમાં છે ને બૂટ બૂટ હેલ્મેટ. ઠીક છે, શર્ટ બધા પહેરી, કેમ ઠંડી ફૂલ પડે ને રૂમાલ ઉપર હેલ્મેટ, ખાલી હાથના મોજા લેવે છે. આવતા સમય લઈ લઈશ, ભીમાસનમાં મળે જ છે. ભીમાસન અંજારના જેમ જ લાગે છે, ઓલમોસ્ટ બધી વસ્તુ મળે છે. ઠીક છે, તો થોડીક લેવી છે સાતના મોજાને એવું લઈ લઉં, કાંઈક પગના મોજાને એવું ત્રણ ચાર જોડી લઈ લઉં એટલે હાલ તો બેસો. પછી હું જાય છે ઘરે. હવે સાંજના ટાઈમ શું થાય છે શું નથી થતો. ઠીક છે, હવે બસ થોડીક વાર નીકળીશ કંપનીમાં, તો આગળ આગળ બને રહેજો વિડીયોમાં, શું થશે શું નહીં થાય જોતા રહેજો. બીજું શું. આ જો આ રસ્તો મને પકડવો પડે છે, કેમ કે નીચે એને ફાટકવાળો રસ્તો અમારો બંધ કરી નાખ્યો છે. જો હું ફરી ફરી જાઉં, ફરી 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 જવું પડે છે. આ નવો પુલિયો બની ગયો છે. હું છું ભીમાસર પુલિયાના માથે. આ છે કઈ કંપની, કઈ એ AMN વાળી, એ મારે સ્ટીલ, કોઈ સ્ટીલ વાળી કંપની છે. એના અમે ભીમાસર ફાટક સમૂળ રસ્તો બંધ કરી નાખ્યો છે. ભીમાસર ફાટક બંધ, નીચેથી ફાટક બંધ છે. હવે જો હું અહીંયાથી ભીમાસરથી અહીંયા આવીશ, અહીંયાથી ફરીને આવીશ, પાછો અહીંયાથી જઈશ, પાછો નીચે ઉતરી આ બાજુ કાલગીરી કંપનીમાં જઈશ. આ નીચેવાળા ફાટકવાળા બંધ. હવે મને ફરી ફરીને આવવા પડશે. હવે કેના માટે કર્યો છે કેના માટે નથી કર્યો ખબર નહીં. હવે મને એને ડેલી મને ભીમાસરથી આવીશ, અહીંયાથી આવીશ, આખો જાણે પાકિસ્તાન ફરી ફરીને આવવું પડશે એવી રીતે થયું હોય. જોઈ શકો તમે હે ને, બધો બંધ થઈ ગયો છે. આ જો ફાટકો દેખાશે ને, લે ફાટક દેખાય ને તમે બસ. ને આ કંપની છે, કંપનીને એક્ઝેક્ટ છે. હવે ફરી ફરી મને આવવો પડશે. ઠીક છે, હવે શું કરીએ? આ રોલ તો બને છે, પુલિયો તો બની તો ગયો છે. જો લાઇટ બાઇટ બધી ફર્સ્ટ ક્લાસ તો વળી નાખ્યો. હવે ભીમાસર વાળા ક્યાં જશે? જૈસે કે જો કંપની વાળા બધા જાય છે તો બધા અહીંયાથી આવશે, આ બાજુ નીચે ઉતરશે, જેને ઓબર જાય ઓબર જાય, જેને આ બાજુ જાય આ બાજુ જાય, હે ને? બધા ફરી ફરી જવું પડે. આ રસ્તો નીચે વાળો બંધ થઈ ગયો છે. ઠીક છે, હવે જોઈએ ક્યાં પહોંચીએ છે. હું તો હવે જો મને તો હવે ડેલી કાલકી હું કપીમાં જઈશ બરાબર, હું તો ભાઈ ફરી ફરીને આવીશ ને. એટલે હું કોઈ વિડીયો બનાવી લઉં, કાંઈક ટોપિક કાંઈક તો મળવો જોઈએ ને. એટલે આ ફાટક વાળો રસ્તો તો બંધ જ છે. હવે જાઉં હું નીચે, નીચે તમને બતાડું. તો ગાઈસ, ભીમાસર વાળો ફાટક વાળો બંધ થઈ ગયો છે. હવે આ નવો પુલિયો ચાલુ થઈ ગયો છે. હવે એમાં હે ને હું તો ફરીને ફરીને આવું છું, તમારે પણ આવવો પડશે. જે પણ અહીંયા આજુબાજુ વાળા રહે છે ને એ બધાને પણ ફરીને ફરીને આવવો પડશે. આ જો બધા ફરીને ફરીને આવે છે. ભીમાસરથી આવ્યા, ઓ બાજુ ગયા, ઓ પુલિયો ચાલ્યા, ઓ બાજુ નીચે ઉતર્યા, આખી ગોલાઈ પછી ઓ બાજુ જવાનું. ઠીક છે, તો ફરી ફરી આવવો પડશે તમારે પણ, ને હું પણ આવું જ છું. અને આ કંપની છે, કંપનીને એક્ઝેક્ટ આ સામે પુલિયો છે. ઠીક છે, હું પણ આવ્યો છું, તમે પણ આવજો, તમે પણ બંધ. ટ્રેન જાય છે, છે ને? ભીમેશ્વર ફાટક બંધ, જોઈ લો. હે ને? તો હવે આપણે તો ફરી ફરીને જવું પડશે. તો જેને પણ એવું લાગે ને ફાટક બંધ છે, ખુલી જશે, કાંઈ નક્કી ન કહેવાય, તો થોડીક બધાને પૂછા કરીને જવાનું. હાથ સવારનો એ બાજુ આવ્યો, ફાટક બંધ, તો સાવ ફરી ફરીને આવ્યો. હવે મને હવે જેમ જ થશે. ઠીક છે, તો હવે હું જાઉં છું ઘરે. બને રહેજો વિડીયોમાં, આવા વિડીયો જોવા તો બને રહેજો વિડીયોમાં, સબસ્ક્રાઈબ કરતા આવજો બસ. તો ગાઈસ, આજે હું તો ઘરે ને આજે છે રવિવાર, એટલે મારે ઘરે જ છું. તો બસ ઘણા પાણી થાય છે, નાઈન જવાનું છે એક જગ્યા ને તમારા માટે એક સરપ્રાઈઝ છે, એ તમારે આગળ બતાવીશ, હમણાં નહીં બતાડું. મસ્ત મજાનો સરપ્રાઈઝ છે, તમારે જોતા રહેજો બસ. હવે સરપ્રાઈઝ શું છે શું નથી થોડીક હિન્ટ દઉં છું. એ એક ભાઈ વ્લોગર છે, હવે તેને મળવા જાઉં શું છે એ તમને આગળ બતાડીશ. એ ભાઈ વ્લોગર છે, મિની વ્લોગર બનાવે છે. અમે જઈએ છીએ હમણાં, કાંઈ નહીં કહું, પછી આગળ કહું, તમે જોતા રહેજો બસ. કોને પણ કહેતા નહીં, હું એ પતા નહીં કહું, તમારું આગળ જઈશ બરાબર, જોતા રહેજો બસ. હું રેડી બેડી થઈને જાઉં, જલ્દી સે જલ્દી રેડી બેડી થઈ નીકળું છું. થોડીક વારમાં હું અને સૂર્ય જઈએ છે બે જણા એક્ટિવ. મારો ભાઈ તો એનએસ લઈ ગયો છે એટલા માટે તો હું અને સૂર્ય જઈએ છીએ એ ભાઈને મળવા. એક બે વિડીયો શૂટ કરશે, સ્ટોરી પણ નાખશી, જોતો રહેજો બસ. ખાઈને લઈ રેડી વેડી થઈ ગયા છે. સુજલભાઈ આવે જ છે હવે બસ. અમે બે જઈએ છીએ Mogal dham દર્શન કરવા, તમે કહ્યું, પણ એની પણ બીજી કોઈક સરપ્રાઈઝ છે એ કહીશ નહીં હું તમને. ઠીક છે, તો સુજલ આવે છે, અમે બે જઈએ છીએ. અમારા ઘડિયાળમાં એક વાગો કે નહીં, આમાં 1:50. હા બોલો, વિડીયો બનાવવો પડે ને તો પછી. આ કાં સુઈ ગયા? તો એક દી મોકો મળે તો ફરીએ ને, તો પછી મોકો એક દી મળે તો ફરવો પડે. હા, નકા નહીં મળતો. બે કામ થાય, વિડીયો પણ બનાવવાનું, કપટીમાં પણ જવાનું, એટલે કોઈ કહી ન શકે. નકા બધા કહે ને ઘરે બેઠા જો કામે ક્યાં જતા નથી. બે રીતે કરવાનું, મોકો મળે તો ઉઠાવી લેવાનું. ઠીક છે. તો હવે જો સુજયભાઈ ફર્સ્ટ રેડી વેડી થઈ ગયા છે. હવે ચલીએ ડાયરેક્ટ જઈએ Mogal dham. Mogal dham રિટર્ન આવશે ત્યારે તમને બતાવશે. તે છે તમે બને રહેજો વિડીયો. વચ્ચે વચ્ચે શું શું કરશે શું નહીં કરે તમે બતાવશે. તો અમારા સુજલભાઈ આવી ગયા છે. સુજલભાઈ કેમ છે?
એક વાર ચશ્મા પહેરી.
જય માતાજી, જય માતાજી. કેમ હા, તો ભલે પ્રેમથી બોલો.
પ્રેમથી બોલો.
હાલે હવે જપાત જઈએ, જપાત વરોજ છે, બને રહેજો વિડીયોમાં. તો આ એક સરપ્રાઈઝ છે, એ કેવો નથી, આપણે ડાયરેક્ટમાં બતાવશે, બરાબર?
હા હા, જે વસ્તુ તમારે જોવાની જ હોય કે કહી દે તો મજા ના આવે તમને.
હાલ હાલ હવે જઈએ નીકળી. હા, પહેલા કહી દઈએ તો મજા ના આવે, તમે આગળ આગળ જોતા રહેજો. લેવું હોય ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ માટે?
No tension,
અચ્છા, ગર્લફ્રેન્ડ ના હોય એટલે નો ટેન્શન એવું થાય.
self matter,
એવું મતલબ કેવી રીતે?
don't believe girlfriend, not girlfriend, not
એટલે હવે એની ગર્લફ્રેન્ડ છે જ નહીં એવું? મારી પણ નથી, હું એ વાંધો જ છું, કોઈ તો કહેજો હે ને. બરાબર ફરવડ ભાઈ લે.
ફરી લે ફરવા.
હાલો એક ચક્કર મારી પછી હાલે જઈએ. એ ક્યાં હાલશી? લેવો તો છોડો મારે રમકડા લેવાય. આ સિંદૂર લઈ લે, સિંદૂર લગાવવા માટે.
નો ટેન્શન અત્યારે
એટલે આને ટેન્શન ખપતી જ નથી એવું હોય.
કઈ ટેન્શન થતી નથી,
હા, ટેન્શન ના ખપતી નથી કઈ.
કઈ પણ ટેન્શન થતી નથી.
આ છોડા માટે લઈ લે, રિસીપ્ટ માટે લઈ લે, આ પૈસા ન આ કિચન લઈ લે, કિચન મસ્ત જો.
તું લઈ લે તું.
મને મારા શું કામ ને, હું તો બિંદાસ માણસ છું. તો અમે Mogal dham આવ્યા હતા, તમે જોઈ શકો છો મેળો રવિવારે ભરાય જ છે, મંગળવારે ફૂલ ગરદી ને અહીંયા જો કાંઈ ગરદી નથી હમણાં છે ને. આ એ વ્લોગ બનાવે છે, હું પણ બનાવું છું. આ ભાભી માટે લઈ લે, આ ભાભી માટે લઈ લે. હા છે કહું,
ગર્લફ્રેન્ડ કે લે લે.
આ તો કાંઈ લેતો નહીં ભાભી માટે, કાંઈ લઈ લેવો ખબર ખબર હે? આને લઈ આવ, આને લઈ આવ. આ બધી અત્યારે જગ્યા ખાલી છે, કેમ કે રવિવારે મંગળવારે ફૂલ ભરાય. હાલો હવે જઈએ. તો જેને પણ આયુર્વેદિક દવા લેવી તો લઈ લો અહીંયાથી તમને, બરાબર મળે જ છે બધો, ઓલમોસ્ટ બધી વસ્તુ મળે છે. આપની એક્ટિવા પડી. બસ આપનો સુજયભાઈ તો પહેલે ફર્સ્ટ પહોંચી જ જશે એ, કેમ કે જે પણ જ્યાં દોડી દોડી mini vlog બનાવ્યો, દોડી દોડી mini vlog બનાવે. અને આ ભાઈ સૂટ લઈ લીધો છે. હું તો બાલ બાલ સેટ કરવા પડે ને, એટલે બાલ બાલ સેટ કરતો હતો.
બાકી તો સુજલભાઈ છે.
आज कमाएगा तो कल घर पे बैठ के खाएगा।
બોલ ભાઈ, તો અહીંયા બેહીને ખાઈ લેને તું, અહીંયા બેહીને જ ખાઈ લેને,
यकीन कर, प्यार तो दूसरी बार भी हो जाएगा। हाँ मेरी जान,
હે ને? આના કામ જ એવા છે. હું આજે વિડીયો બીડિયો બનાવી લઈએ. જો આના સોલો મસલ આજે ખટે નહીં. સોલો મેં આજે બનાવીશ નહીં, એક ખાલી મારા ફોટા કાઢજે આજે પોસ્ટ કરવાય મને દબાઈ, બરાબર ને?
मैं किसी के खड्डर में का टांग नहीं आया, राज करने आया हूँ, राज
તો ક્યાં મસ્ત કોમેડી કીધી છે જો એને. આના જો એક તો કોઈ નહીં હો ભાઈ.
राज करने आया हूँ, રાજ.
આ તો એને ડબલ કરે, મોટિવેશન કરે છે ને બીજું શું કરે છે?
મારામાં જો પણ રીલ આવે, જે પણ મને પસંદ આવે સોંગ મારી આ તમે જોઈ શકો છો.
હા, જે પણ આવે ને ઠોકી નાખે, જે માતાજી જે માટે ઠોકી નાખે.
તમે જે પણ વિડીયો મને પસંદ આવે બનાવી જ રાખું.
હા, એને બનાવી નાખે.
મોજીલા મારે મળવાનું જિંદગીમાં, બીજો કાંઈ રાખવાની નહીં ટેન્શન બેન્શન. જેટલો મોજ હોય એટલો મોજ કરી જ લેવાનું વિડીયોમાં,
હા ભાઈ, જો હે ને ગાઈસ, આને કહેવાય કોને કાને પાણી ડબલે મોકલા તો પાણી બહાર નહીં, પાણી આખો તળાવ ભરેલો છે.
સમજી લેવાનું. એ પાણી મોકલાવ ભાઈ, ભલા પાણી મોકલાવ
નહીં નહીં, પાણી નથી મોકલા ભાઈ, પાણી નથી કાપતો આપને.
તો બોલો.
આપણે ખાલી ફરવાનું, મોજ કરવાનું, વિડીયો બનાવવાનો. આજે મોકો મળે તો દબાઈને વિડીયો બનાવીએ. બાકી તો હવે સલ્ફેટ હજી બાકી છે આગળ. જો મોકો મળે માતાજી મહેરબાની તો મોકો મળી જશે, નકર પછી જય માતાજી બીજી ફેરા. આ ફેરા સરપ્રાઈઝ દેવી જ છે તમારે. શું કહેવાય તમારું? આ સોનાની વીંટી, આ ઘડિયાળ તમારો સોના, તમારી હિંમત વેદ નહીં તમારો સોના, મને ખબર હે ને.
અંબાની મેરે અઠ્ઠે પે
શું કે પાછો કરે એને જોવો છો ને, આવા ભાઈ બન ખબર જો ટટાઈ હેને.
અઠ્ઠે પે
તો આ સોનાની, આ તો સોનાની વેદ નહીં, હું મને ભરોસો આના સોનાની ઘડિયાળ વેદ નહીં આના કારણે.
યાર આટકા મને બધા લુખા આગળ વટણ દેતા નથી, નકર તે લુખા છે એટલો પૈસો એટલો બોલે મારા આગળ.
હા હા
અમુક લુખા મારે છે એટલે મારા ભરવાઈ કરે છે કે મને વાંય છે કે નકર તમે.
હમ અલે એ તું શું કીધું હમણાં? લુખા ભરવા કરે તો જાણે હું લુખો એમ કે કોણ કોણ?
હા ઘણા છે ઘરમાં ઘણા છે, હવે કહેવાય નહીં, કહેવાય નહીં, એમાં બધા આવી જાય.
અલે કે તું કેને કેવા કેને માંગો ઈ કો
જે કરતા હોય ભરવાઈ એ બધા આવી જાય.
બધા મતલબ એવું હે, મતલબ આ તો હવે વાત કેના ઉપર ભરવા ઉપર ચડી ગયા.
હા હા,
હવે આના ક્યાં ક્યાં ભાઈ બેન છે જરાક મને કમેન્ટ કરજો. જે પણ વિડીયો જોતા હશો ને કમેન્ટ કરો મને. હે ને, આ ભરવા એટલે આ મોટા વાળો વધારે કેના માટે ઈ તો કે મને મોટ
લગે માફિયા જેલ કદે બેલ.
લગે માફી વિચાર કરો ભાઈ. ઠીક છે, તો હાલો કાંઈ આપનો ફોટા કાઢ, હાલો જપાટે ફોટા બોટા પાડી લઈએ જપાટે, પછી નીકળી જલ્દી. શિયાળાના ટાઈમે ગમે ટાઈમે ચૂટકી બંધ નીકળી જશે એવું હોય. એટલે ભાઈ આપના ફોટા ચશ્મા દે તારી. આપને વસ્તુ કાંઈ લેવા જ નથી, આપનો ખાલી કેમેરા જ કાફી. આને ચશ્મા બસમાં આને શોખીન ગણો, આપને શોખીન ગણો નથી. ચશ્મા પહેર્યો, ચશ્મા પહેર્યો ને કેસે લાગ રહ્યો? હવે ફોટો બોટો પાડી એક બે પોસ્ટ કરી નાખી, પોસ્ટમાં લાઈક કરજો, નકા પછી સુજયભાઈ જેવા
અજય ભાઈબંધને ભેગો થવા માટે કેટલો કરે છે જોઈ લ્યો. દિલદારમાં દિલદાર માણસ અજયભાઈ અમારો, કેમ કે ભાઈબંધ મળવા માટે ક્યાં ક્યાં પહોંચી આવ્યો છે.
દિલદાર માણસ હું કે બીજો કરો આ છે મારે ભાઈ
તું ભાઈ દિલદાર માણસ. રસ્તો જુઓ ખાલી, કાચા કાચા રસ્તે અમે જાય છીએ અજયના મિત્રને મિલવા મળવા. ઓ ભાઈ પાણી વાળે છે છતાં.
એ જગ્યા ક્યાં
અજયભાઈ, તાર ભાઈબંધ મળવા ક્યાં ક્યાં પહોંચી આવ્યો તું ભાઈ? તું દિલદારમાં દિલદાર માણસ.
કોણ?
હા,
હું તો પહેલેથી છું ભાઈ.
દિલદારમાં દિલદાર માણસ અજયભાઈ.
બંબો ચાલુ. આ પણ mini vlog બનાવે છે. કેમ છે ભાઈ?
ઓકે, તમને કેમ છે?
મજા છે ભાઈ, તમારે કેમ?
ભાઈ કેમ છે?
બસ
પગે પા
આ ભાઈ પગે ફેરે એમ છે,
પગે
પગે ન પાડવાના ખબર
કેમ છે ભાઈ?
પાણી ચાલુ છે આપણો. જો
હે ને? પાણી પણ ચાલુ હે.
જો આપણે આવી ગયા છે ભાઈબંધ મળવા. તે આવતા હતા મોગલમાં ગયા હતા એની
મોગલભાઈ એની મોગલભાઈ
મોગલમાં મોગલમાં નતા ગયા?
ના, Mogal dham જવાનું ગયા હતા, Mogal dham ગયા હતા અમે વળી
મોગલભાઈ ગયા પણ એની મોગલભાઈ નહીં.
હા, Mogal dham ગયા હતા અને હવે આવ્યા છે મળવા.
બસ જસ્ટ વળે.
ચાય ભાઈ ભાઈ, હાલો ચાય પી કા લે
ના ના, ચાય બાય નહીં ભાઈ, ભાઈ બસ ચાય પીને બસ તમે ભેગા થયા બસ એટલો જ ખપે આપને.
ના ના, ચાય પીતા જાવ ને કા.
ભાઈ ભાઈ હલો
હાલો હાલો. તો અને શંકરભાઈ વ્લોગર ફૂલ બાકા ચીકી,
બાકાજી
તેમાં તું ખાવ
આનો ડાયલોગ ફૂલ હે, બાકા ચીકી ફૂલ.
હા, બસ આવી જાય.
શંકરભાઈ પાણી પણ વારે છે અને હું પણ કંપનીમાં જાઉં છું, એમને તો નથી જતો. કામ તો બધા કરે છે,
કામ તો કરવું પડે,
કામ તો બધા કરે છે, કામ તો કરવો પડે. પ્લસ આ પણ કરવો જોઈએ. આ પછી શંકરભાઈ વ્લોગ પણ બનાવે છે, પાણી પણ વારે છે, અને હું કંપનીમાં પણ જાઉં છું, વિડીયો પણ બનાવું છું. બસ કામ તો હોવો જોઈએ ને ભાઈ.
બધું કામ તો હોવું જોઈએ.
બસ હાલો હવે શંકરભાઈ અહીંયા અમે મળસા લેસી.
ભલે ભલે, હાલો. હા, ઓકે, હાલો મળી બીજી.
બીજી હું કે નહીં.
તો ગાઈસ આ મારી દુકાને આવ્યો તો ને તારા ભાઈ કેટલા વર્ષ થઈ ગયા?
તારો
કેટલા વર્ષ થઈ ગયા?
18.
18 19 તો મારા છે, 18 તારા ક્યાં દીધે? બોલતા કેટલા વર્ષ થયા?
ચાલ તો.
14 વર્ષ થયા. 14 વર્ષમાં ભાઈ હોન્ડા હાકલે છે. જો કેમ હાકલો ભાઈ?
મારી મરજી.
એટલે આ શિખર પણ ખાય છે. જો
શીખા ભાઈ ની જા કહી દે, વાયરલ કર કર દે.
એ તો વાયરલ તો થઈ જશે, તો આ તો વ્લોગમાં થઈ જશે.
મુકડે સબૂત એર્યો,
કેવું સબૂત? હા જો ભાઈ, ભાઈની 14 વર્ષ થયા છે ને અત્યારે હોન્ડા હાકલે છે.
મુકડે સબૂત એર્યો. પણ
આ રસ્તામાં કઈ થઈ ગયો તો લાયસન્સ છે
તો મા બાપ નો ખર્ચો તારો.
મારો કઈ નહીં, તું હાકલ શીખી ગયો તો ડચ કહેવાય, પણ આ 14 વર્ષમાં ખોટો કરે તું.
ગાડ બોલે છે એવી મસ્તી ન કર.
હા તો જાવ દઈ દો. 14 વર્ષના આકલે જવો, 14 વર્ષનો છોકરો જવો.